Divine News ગુજરાતીમાં આપનું સ્વાગત છે. વડોદરાના સાવલી મંજુસર GIDCમાં કંપનીમાં વહેલી સવારે ભીષણ આગનો બનાવ સામે આવ્યો. ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે આગના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે. વડોદરાના સાવલી મંજુસર GIDCમાં કંપનીમાં વહેલી સવારે ભીષણ આગનો બનાવ સામે આવ્યો છે. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા એક બાદ એક એક ચાર ફાયર સ્ટેશનની ટીમોએ ઘટના સ્થળે પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે. અત્યારે 4 કલાકથી વધુનો સમય થયો છે, છતાં હજુ કામગીરી ચાલી રહી છે. વડોદરા નજીક આવેલી સાવલી તાલુકાના મંજુસર GIDCમાં આવેલ ખાનગી કંપનીમાં સવારે 4:30 5 વાગ્યાની આસપાસ ભીષણ આગ લાગી હતી. આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો છે. આ કંપનીના ટાઇલ્સનો પાવડર બનાવવાનું રો મટીરિયલ હોવાનું સામે આવ્યું છે. અત્યાર સુધી ચાર ફાયર સ્ટેશનની ટીમો આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કરી રહી છે. આગ લાગવાનું ચોક્કસ કારણ જાણી શકાયું નથી, પરંતુ આગ લાગતા મંજુસર જીઆઈડીસી ફાયર સ્ટેશન અને ત્યારબાદ વડોદરા TP 13 fire station, ERC fire સ્ટેશનની ટીમને કોલ મળતા કામગીરી કરવામાં આવી રહી છે. હાલમાં કોઈ જાનહાનિના સમાચાર નથી. આગ એટલી વિકરાળ છે કે દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. આગને લઈ કંપનીમાં અને આસપાસના વિસ્તારમાં દોડધામ મચી જવા પામી છે.